ભાભરના ટાઉન ફરિયાદી રાઠોડ ડીએલ લેબુબા ભાભર ખારા ગામના ચૌધરી નાગજીભાઈ રણછોડભાઈને ઘરકામ અર્થે નાણાંની જરૂરિયાત થતા પાંચ લાખ પૂરા હાથ ઉછીના લીધેલ જે રકમની ઉઘરાણી ફરિયાદીએ વારંવાર કરતા આરોપી ચૌધરી નાગજીભાઈ રણછોડભાઈ ખારાવાળાએ ફરિયાદીને ચેક આપેલ જે ચેક ફરિયાદી પોતાના ખાતામાં નાખતા ચેક રિટર્ન પરત આવેલ ત્યારબાદ આ કામના આ ફરિયાદીએ ચેકના નાણાંને ન્યાય મેળવવા માટે ભાબર નામદાર કોર્ટ સમક્ષ વકીલ શ્રી હર્ષદાર ચૌધરી દ્વારા ફરિયાદ રજૂ કરવામાં આવેલ જે ફરિયાદ ચાલી જતા તારીખ બે એક બે હજાર પચીસના રોજ ભાભરના આમદાર કોર્ટના જજ સાહેબ શ્રી એસપી દવેનાઓ ચેક રિટર્ન કેસમાં આરોપીને રૂપિયા દસ હજારનો દંડ બે વર્ષની સજા ફરિયાદીને પાંચ લાખ રૂપિયા ચૂકવવાનો હુકમ કરેલ અને ફરિયાદીને રકમ ન ચૂકવે તો વધુ છ માસની સજાનો હુકમ કરેલ છે આજે ફરિયાદીની ફરિયાદ દાખલ કરવામાં આવી તેમાં વકીલ શ્રી હર્ષદાર ચૌધરી પૂર્વ ભાબરબારના પ્રમુખ શ્રીની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી ભાબર નામદાર કોર્ટ દ્વારા હુકમ કરેલ છે બ્યુરો રિપોર્ટ વાસુભાભી રાઠોડ ભાબર મારું નામ હર્ષદાર ચૌધરી એડવોકેટ છે આજ રોજ ભાભર નામદાર કોર્ટમાં ફરિયાદી રાઠોડ મનહરસિંહ ઉર્ફે ડીએલ લહેબુબા રાઠોડને દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી જેની અંદર ખારાના ચૌધરી નાગજીભાઈ નનફોડભાઈને ઘરકામ અર્થે નાણાંની જરૂરિયાત ઉપસ્થિત થતાં એમણે આ જે ફરિયાદી છે એમની જોડેથી પાંચ લાખ રૂપિયા હાથ છીના લીધેલા હતા અને ત્યારબાદ એમને એ પૈસા એમને નાણાં ચૂકવેલા નહીં જેના કારણે ફરિયાદીએ વારંવાર તેમની જોડે ઉઘરણી કરતા એમને ચેક આપેલો અને જે ચેક એમને એમના ફરિયાદીના ખાતામાં નાખતા તે ચેક રિટર્ન થયેલો અને ત્યારબાદ ફરિયાદીએ ન્યાય મેળવવા માટે ભાભર નામદાર કોર્ટની અંદર મારા થ્રુ ફરિયાદ દાખલ કરેલી જેની અંદર ભાભર નામદાર જજ સાહેબ શ્રી એસપી દવેના હોય આજ રોજ તારીખ બે એક બે હજાર પચીસના રોજ સદર ફરિયાદ ચાલી જતા અને અમારી દહીલ દલીલો ગ્રાહ્ય રાખતા આ કામના આરોપીને સજાનો હુકમ કરવામાં આવેલો છે જેની અંદર બે વર્ષની સજા આપવામાં આવેલી છે દસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવેલો છે અને જો ફરિયાદીને જે રકમ ન ચૂકવે તો છ માસની વધુ સજાનો હુકમ કરવામાં આવેલો છે